ઉગ્ર દેખાવો કરાયો હતો. લાયકાત ન ધરાવતા પ્રોફેસર્સ પેપર ચેક કરતા હોવાના આક્ષેપો NSUI દ્વારા લગાવવામાં આવ્યા હતા. ખાસ કરીને પુરવણી અને પુરાવા સાથે વાઇસ ચાન્સેલર સમક્ષ રજૂઆત કરીને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને આ મામલે તપાસ કરવાની માંગ કરી. ગુજરાતી માધ્યમ ભણાવતા શિક્ષકો અંગ્રેજી માધ્યમના પેપર કેમ તપાસે છે તેવી રજૂઆતની સામે Gujarat યુનિવર્સિટીના કુલપતિએ કમિટી બનાવવાની ખાતરી આપી હતી.
એ લોકો એક રજૂઆત લઈને આવ્યા હતા કે જે ગુજરાતી માધ્યમથી કક્ષાઓમાં ભણાવે છે એ જ સાહેબો અંગ્રેજીના જે મીડિયમ હોય એના તપાસણી કેમ કરે છે. આ એક મૂળ મુદ્દો હતો. હવે આપણે બધાને ખ્યાલ છે કે ટીચર કોઈ માધ્યમ પ્રમાણે નિમણૂક એમની થતી નથી, વિષય પ્રમાણે થાય છે. એટલે જોઈએ શું રજૂઆત છે, વિગતવાર અમારે જોવાની રહેશે.
અ, Gujarat યુનિવર્સિટીમાં પરીક્ષા ભવન છે, તેમાં એક બહુ મોટું કૌભાંડ આચર્યું હોય એમ લાગી રહ્યું છે, કેમ કે ત્યાં જે પણ પ્રકારના લોકો, જે પ્રોફેસરો ચેક કરવા માટે આવે છે તે વિઝિટિંગ ફેકલ્ટી છે અને ત્યાં એ પરીક્ષા જે નિરીક્ષક છે તે પોતાના વાલા દ્વાલાના લોકોને પેપર ચેક કરવા માટે આપવામાં આવે છે. એક એ સો બસો નહીં પણ એની કરતાં વધારે પેપરો એક જ વ્યક્તિ ચેક કરે છે અને અલગ અલગ વિષયોના ચેક કરે છે, જેમાં ગુજરાતી માધ્યમના જે પ્રોફેસરો હોય છે તે ઇંગ્લિશ માધ્યમના પણ ચેક કરે છે અને ઇંગ્લિશ માધ્યમ જે ગુજરાતી જેને આવડતું નથી એવા પ્રોફેસરો પણ આ પેપરો ચેક કરે છે, જેમાં ફક્ત એક પેપર દીઠ આઠ રૂપિયા મળે છે. એટલે જેમ વધારે પેપરો કઈ રીતે ચકાસી શકાય અને વધારે પૈસા કઈ રીતે મળે, કેમ કે ટીએડીએના પાંચસો રૂપિયા પ્લસ સો રૂપિયા, એટલે કે તેના નિરીક્ષકને રોજના છસો રૂપિયા મળે છે, જ્યાં સુધી પચાસ હજાર રૂપિયા જેટલી એનું ઇન્કમ પચાસ હજાર રૂપિયા ના થાય ત્યાં સુધી. એટલે કે ત્યાં ફક્ત આવીને બેસી જ રહે છે. પરીક્ષા ભવનનું એક વખત વિડીયો ત્યાંનો ચેક કરવામાં આવે તો સમગ્ર પરિસ્થિતિનો ખ્યાલ આવશે.